જપે શ્રી નવકારને તો સુખે જાય દિન અને રાત, ના રહે કોઈ દીન કે ના રહે કોઈ હીન. આવો મહામૂલો નવકાર મંત્ર જેના જાપનું આયોજન નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ નવલખી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલું છે. સમય છે સવારે સાડા છ વાગ્યાનો. સાડા છથી લગભગ નવ વાગ્યા સુધી આ નવકાર મહામંત્રનું ચેન્ટિંગ ચાલવાનું છે. આપ સર્વેને હું આમંત્રણ આપું છું કે આપ સર્વે ત્યાં પધારજો અને આ નવકાર મહામંત્રને આપ પણ સાથે બેસી અને અમારી જોડે ચેન્ટ કરજો એવી આપને અમારી નમ્ર વિનંતી છે. આ કાર્યક્રમોમાં મુખ્યત્વે લગભગ અમારા જૈન અને જૈનેતરો બધાને અમે લોકોએ વિનંતી કરેલી છે કે આ નવકાર એકનો નથી પણ વિશ્વનો છે, એટલે આપ કોઈ પણ વ્યક્તિઓ આ નવકાર મંત્રનો જાપ કરવા માટે થઈ અને ત્યાં પધારી શકે છે. હું પ્રશાંતભાઈ બિપિનચંદ્ર શાહ, વાઇસ ચેરમેન જીતો સંસ્થા અને કન્વીનર જીતો મહામંગલકારી નવકાર મહામંત્ર જાપના અનુષ્ઠાનના કન્વીનર.
નવમી એપ્રિલે જે નમસ્કાર મહામંત્રનો જે જે મોટો ઉત્સવ થવાનો છે એ વડોદરાના ચારે ફિરકાનો છે, શ્વેતાંબર, મૂર્તિ પૂજક, તેરાપંથી, દિગંબર, અને એ દિવસે બારથી પંદર હજાર માણસોની આવવાની શક્યતા છે. ને આ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર, ઓલ ઓવર વર્લ્ડની અંદર જે એકસો આઠ દેશ, સોથી વધારે મેગા મેગા ઇવેન્ટ, છ હજાર ઉપાશ્રય, ધર્મશાલા, સ્થાનક, એ બધી જગ્યા થવાનું છે. અને અહીંયા બી અમને પબ્લિકમાં ગુરુ મહારાજની અમને પ્રેરણા છે કે કે આ ઇવેન્ટ તમે ને એ લોકો બી એમના વીડિયો ફરતા થયા છે, એ લોકો બી અમારી સાથે જ છે ને એ લોકો કહે છે કે તમે આ એક ઉત્સવ આપણો મહામંત્રનો હોવો જોઈએ. ને આ મેગા ઇવેન્ટની અંદર આઈએસ, આઈપીએસ, આ જીતોનો એક એ છે, આઈપીએસ, આઈએસ એ બધી બી એમની એક્ઝામ થાય છે, લોકો આઈપીએસ થાય છે. અને અમારે એમના જે પ્રેરણાદાતા નયપર સાગરજી મહારાજ સાહેબની બી આજે વીડિયો ફરતો થયો છે. એમને આ એમની આ એક પુકાર છે કે કોઈ પણ સંજોગોમાં આ આપણો એક ઇવેન્ટ થવો જોઈએ. શું નામ છે આપનું? હે, પોખરાજભાઈ દોશી.
નવમી તારીખે વિશ્વ નવકાર દિવસ તરીકે જીતોએ બોમ્બે એપેક્સ બોડી દ્વારા જે જાહેરાત થઈ છે અને આ કાર્યક્રમ એકસો આઠ દેશમાં થઈ રહ્યો છે.
સોથી વધુ અનુષ્ઠાનો થઈ રહ્યા છે. વીસથી અનુષ્ઠાનો મોટા છે કે જે એક બીજા સાથે લાઈવ ટેલિકાસ્ટથી કનેક્ટ થવાના છે. હા, આ પ્રોગ્રામનું લાઈવ ટેલિકાસ્ટ પણ થવાનું છે. તો એ ભાગરૂપે વડોદરામાં પણ નવલખીમાં સવારે સાડા છ વાગે નવ તારીખે આનું મોટું પ્રોગ્રામનું આયોજન થયેલું છે, જેમાં પંદરથી દસથી પંદર હજાર લોકો જોડાશે અને નવકાર મંત્રનું અનુષ્ઠાન કરી અને વિશ્વ શાંતિનો એક શુભ સંદેશ, એક સરસ સંદેશ અને એક ધાર્મિક સંદેશ આપે કે વિશ્વમાં જે અરાજકતા ફેલાયેલી છે, વિશ્વમાં જે અશાંતિ છે, આજે લોકોની માનસિકતા નેગેટિવિટીમાં બદલાઈ રહી છે, તો એમાં એક ઘણો મોટો બદલાવ આવે, લોકો પોઝિટિવ બને અને લોકો પોતાની શાંતિ, હર જીવને સુખ શાંતિ મળે એવી દરેક જૈનની જે નવકાર ગણશે એ દરેકની એવી શુભ ભાવ હશે. બિંદિયાશા.